તો આપણે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે, ગામ તરસમિયા. વાહે તમે જોઈ શકો છો જે ગામ તરસમિયા છે ને રામાપીરનું સરસ મજાનું મંદિર છે અને તમને મંદિર બતાવવામાં આવશે. આપણે મંદિર તરફ જઈએ છીએ. મંદિરમાં વિશાળ જગ્યા છે, જોઈ શકો છો તમે, જે મારી પાછળ છે એ વિશાળ જગ્યા છે. અને આજે પવન બહુ છે. આજ 13 તારીખ અને વાગી ગયા છે 11:30 અને આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધેલું છે. આ રીતનું કંઈક મંદિર છે મારી પાછળ છે અને અહીં જો આવી રીતની વિશાળ જગ્યા હોતી છે ઘણી બધી. આ પાછળ છે બધી જગ્યાઓ હોતી છે. આપણે રામાપીરના દર્શન કરશું. આ રામબાગના રામાધણી મહારાજ છે, અલખધણી. અહીંયા હનુમાનજી મહારાજ છે, અહીંયા ગણપતિજી છે. આ રામદેવપીર બાપાની મૂર્તિ છે, અહીંયા તમે જોઈ શકો છો. આટલી બધી વિશાળ જગ્યામાં મંદિર બનાવેલું છે. બહુ સરસ મજાનું છે, ફરવા લાયક સ્થળ પણ છે. અહીંયા તો બાકડા બાકડા બધી સુવિધા છે, તમે બેસી શકો છો, આરામ પણ કરી શકો છો. અહીંયા બહાર નીકળતા તે કાળ ભૈરવ દાદાનું પણ નાનું એવું મંદિર છે. બહુ સરસ છે જગ્યા. તરસીમા ગામની માલકોટથી આપણે બહાર આવતા આ રોડ ટચ આ મંદિર આવેલું છે, રિંગ રોડ પાસે. આ બાજુમાં પણ મંદિર લાગે છે, લખધણી રામાધણી લખેલું છે. સરસ મજાનું મંદિર છે. જય રામાપીર. પેન્ટિંગ કરેલું છે અહીંયા.
મારા સુવિચાર પણ લખેલા છે. આવી રીતે કંઈક અહીંયા મંદિર છે.